હું બીસી રાઠોડ, પીજીવીસીએલ અધિક્ષક ઇજનેર, ભુજ. સૌપ્રથમ તમને બધાને જણાવતા આનંદ થાય છે કે દર વર્ષે અમારી PGVCL company CSR fund, social responsibility fund માંથી આવી રીતના કોમ્યુનિટીને જે ફાયદો થાય એવા દર વર્ષે કાર્યક્રમ કરે છે. તો એ અંતર્ગત આ વર્ષે આવી શિયાળાની ઋતુમાં નાના નાના બાળકોને આવી ઠંડીમાં રાહત થાય અને એમાં અમે પીજીવીસીએલ મદદરૂપ થાય એ શુભ આશયથી અમારા માનનીય આદરણીય અમારા એમડી મેડમ શ્રી ક્ષિતિબેન શર્મા દ્વારા ભુજ તાલુકા, નખત્રાણા, માંડવી, મુન્દ્રા, લખપત, અબડાસા આમ 6 તાલુકાની ટોટલ 91 સ્કૂલોમાં આવા બાળકોને શિયાળાની ઋતુમાં સ્વેટર, શૂઝ અને મોજા આપવાનું નક્કી કર્યું છે અને એ અંતર્ગત મોટી રકમની પણ ફાળવણી અમારી કંપની દ્વારા કરવામાં આવેલ છે. તો આ કાર્યક્રમ અંતર્ગત અમને સારસ્વત ટ્રસ્ટ તરફથી ખૂબ સહકાર મળેલ છે અને એમના સહયોગથી આજરોજ આ ભુજ તાલુકાની નિરોણા સ્કૂલની આજુબાજુ આવતી 8 સ્કૂલના ક્લસ્ટરમાં પૈકી આજે આ સ્કૂલમાં અમે આ કાર્યક્રમની શરૂઆત કરેલી છે અને આ સ્કૂલના આજુબાજુની સ્કૂલ મળી અને કુલ 1073 જેટલા વિદ્યાર્થીઓને આજરોજ અમે આવીના સ્વેટર, શૂઝ અને સોક્સનું વિતરણ કરેલું છે. સાથે સાથે અત્રે ઉપસ્થિત ગામના સરપંચશ્રીઓ પણ ખૂબ મદદ કરેલ છે. અમને એમના આ સહકારથી ગામના બહોળી સંખ્યામાં નાગરિક ભાઈઓ ઉપસ્થિત રહેલ છે અને એમને પણ સોલાર રૂફટોપ લગાડવા, વીજળીના બિલમાં રાહત મેળવવું, એક વધારાની આવકનું ઉપાર્જન થાય એ માટે પણ મેં બધાને અપીલ કરેલી છે. અને જે વીજળીના અકસ્માતો ન થાય એ માટે શું શું તકેદારી રાખવી એ માટે પણ આજરોજ આ ઉપસ્થિત તમામને મેં માહિતગાર કરેલ છે અને વીજ અકસ્માત ન થાય એ માટે તકેદારીના પગલાં લેવા સૌને મેં નમ્ર અપીલ પણ કરેલ છે.
ને સર, સાથે સાથે કહીશ કે જે પીએમ સોલાર યોજના છે એમાં કેવી રીતે લાભ થાય છે, શું કિલોવોટના ભાવ છે ને શું સરકાર તરફથી રાહત મળશે સર, એના વિશે પણ થોડુંક જણાવો.
પીએમ સૂર્યઘર ભારત સરકાર દ્વારા ફેબ્રુઆરી 2024માં મંજૂર થયેલી સ્કીમ છે અને જે સ્કીમ અંતર્ગત 3 વર્ષ એટલે આગામી 26-27 સુધીમાં પૂરા ભારત દેશમાં 1 કરોડ ઘરની છત ઉપર સોલાર રૂફટોપ પ્લાન્ટ લગાડી અને પોતાના જ ઘરે વીજળીનું ઉત્પાદન કરી અને એ વીજળીનો ઉપયોગ કરી અને એના વીજ બિલમાં રાહત થાય અને સાથે સાથે વધારાની વીજળી પીજીવીસીએલ એટલે ગ્રીડમાં આપવાથી વધારાની આવકનું પણ ઉપાર્જન થાય છે, એ માટેની આ સ્કીમ છે. અને એ સોલાર રૂફટોપ પ્લાન્ટ લગાડવા માટે ભારત સરકાર તરફથી પ્રતિ કિલોવોટ 30,000 મળી અને 3 કિલોવોટ સુધી 78,000ની સબસિડી પણ સીધા એના બેંક ખાતામાં ડાયરેક્ટ લાભાર્થીને આપવામાં આવે છે. જેથી આ પ્લાન્ટની જે કંઈ રકમ થાય છે એના 60થી 65% રકમ સબસિડી રૂપે ભારત સરકાર એને મદદરૂપ થાય છે. આપણા ઘરમાં 150થી 200 યુનિટ સુધીનું જો લાઇટ બિલ આવતું હોય તો તમારે 1 કિલોવોટ સુધીનું સોલાર લગાડવું છે. વધારે બિલ આવતું હોય 250 યુનિટ સુધી તો 2 કિલોવોટ સુધીનું સોલાર લગાડવું જોઈએ. સોલાર પ્લાન્ટની જે અંદાજિત રકમ છે એ 1 કિલોવોટે 55થી 60 હજાર રૂપિયાની આસપાસ થતી હોય છે. એ પછી તમારું જગ્યા, તમે કઈ કંપની પેનલ લગાડો છો, તમે કેટલી હાઈટે પેનલ લગાડશો એ ઉપર ડિપેન્ડ રહેતી હોય. પણ ઓન એન એવરેજ 50થી 60 હજારની વચ્ચે 1 કિલોવોટની અંદાજિત ખર્ચો થતો હોય છે, જેમાં 30,000 રૂપિયા ભારત સરકાર તરફથી એના સબસિડી રૂપે એના ડાયરેક્ટ ખાતામાં આપવામાં આવે છે.
સાહેબ, ઘણીવાર ઘણા લગાવવું હોય છે પણ કઈ રીતે અપ્લાય કરવું ને એ ખબર નથી. તો લગ્યા એ પણ કહી દો કે કઈ રીતે બિચારા એ જે પબ્લિક છે એ અપ્લાય કરી શકે છે એના માટે.
સારી વાત છે. આ બધી જ જે કાર્યવાહી ઓનલાઈન એનું પોર્ટલ છે pmsuryaghar.gov.in, એની ઉપર કરવાનું હોય છે. રજિસ્ટ્રેશનથી માંડી અને એનું જે સબસિડી ક્લેમ માટે તમામ પ્રોસેસ ઓનલાઈન જ થાય છે. ક્યાંય એને ઓફિસે ક્યાંય રૂબરૂ આવવાની જરૂર નથી. જો તમે રજિસ્ટ્રેશન કરાવો તો તમારી પાસે તમારું લાઇટ બિલ હોવું જોઈએ અને લાઇટ બિલનો જે ગ્રાહક નંબર છે, જે 11 આંકડાનો છે, એ ગ્રાહક નંબરથી અને મોબાઈલ નંબરથી એમાં રજિસ્ટર થતું હોય. જો તમે રજિસ્ટ્રેશન કરો એટલે તમારા મોબાઈલની અંદર તમને મેસેજ આવી જશે કે તમારું રજિસ્ટ્રેશન સક્સેસફુલ થયું છે. રજિસ્ટ્રેશન થઈ ગયા પછી તમારે એપ્લિકેશન કરવાની હોય છે, એ પણ ઓનલાઈન જ છે. તો એની અંદર તમારે તમારું લાઇટ બિલ, આધાર કાર્ડ, આ બે વસ્તુની જરૂર પડે છે અને તમારે કઈ કંપની તમારે સોલાર પેનલ લગાડવી છે એનું લિસ્ટ પણ તમને ઓનલાઈન તમને મળી જાય છે. તમે જે જિલ્લાના હોય એ જિલ્લામાં જે કાંઈ વેન્ડરો જે સોલાર રૂફટોપ લગાડતા હોય એનું લિસ્ટ ઓટોમેટિક આમાં ડિસ્પ્લે થાય છે અને તમારી અનુકૂળતા મુજબ જે વેન્ડર તમને તમારી જરૂરિયાત મુજબ સોલાર રૂફટોપ આપે એની સાથે તમે ભાવતાલ નક્કી કરી અને તમારે એ વેન્ડર સાથે એનો કોસ્ટિંગ નક્કી કરી અને લગાડવાનું થાય છે. સોલાર રૂફટોપ લગાઈ ગયા પછી એ વેન્ડર અમને પીજીવીસીએલને ઓનલાઈન જાણ કરતા હોય છે કે આ ભાઈના ઘરે સોલાર રૂફટોપ પ્લાન્ટ લાગી ગયો. ઓનલાઈન અમને જાણ થાય એટલે અમે તરત એનું મીટર લગાડી દઈએ અને એ તમારા સિસ્ટમમાં એપ્રુવ કરી દઈએ, એટલે પછી જે તે લાભાર્થી એ સબસિડી ક્લેમ કરી શકે. અને જનરલી તમે કોઈ લાભાર્થી સબસિડી ક્લેમ કરે તો મહિના દિવસની અંદર સબસિડી પણ એના ખાતામાં આવી જાય છે અને ખૂબ સારી સ્કીમ છે. લોકોના વીજ બિલ લગભગ ઝીરો થઈ જાય છે અને સાથે સાથે વધારાનું આવકનું ઉપાર્જન પણ થાય છે. તો સૌ કોઈ આ સ્કીમનો લાભ લે અને વીજળી બિલમાં રાહત મળે એ સૌને.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.